ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, Shri Krishna Gyan Dharma ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણની વાણી આપણે સાંભળીએ છીએ. જે લોકો બહુ ચિંતા કરે છે તો એ આ વિડીયો જરૂર ને જરૂર સાંભળે. ભગવાન શ્રી કૃષ્ણએ જીવનમાં જે બધી મુશ્કેલીઓ આવવાની જ છે, બધાના જ જીવનમાં આવવાની છે, જે ગરીબ છે તો બી ભલે ને અમીર છે તો બી ભલે, પણ એના માટે ભગવાને ભાગવત ગીતામાં બધી જ મુશ્કેલીઓનો હલનું સમાધાન આપેલું છે. પણ એ થોડા અઘરા શબ્દમાં હોય છે, માટે એ આપણને સરખી રીતે સમજાતું નથી. માટે આ મારો પ્રયાસ છે કે સરળ ભાષામાં સરળ રીતે હું તમારા સુધી એ ભાગવત ગીતાના ભગવાન કૃષ્ણના વિચાર તમારી સામે રજૂ કરું. તો મિત્રો, ખૂબ જ સુંદર ભગવાનની વાણી છે, વચન છે, તો પૂરા ધ્યાનથી આ વિડીયો સાંભળજો. સારો લાગે મિત્રો વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ એકવાર જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ શ્રદ્ધાથી જરૂર લખજો અને તમે મને એ પણ જણાવજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે, તમારો અનુભવ જરૂર જણાવજો. વધારે ચિંતા કરવાવાળા આ વિડીયો જરૂર સાંભળે. જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઈરાદાના પાકા હોય અને દિલના સાચા હોય, દિલ એને જ આપો જે રૂપથી નહીં પણ દિલથી સારા હોય. સારું બોલનાર વ્યક્તિ કાંટા જેવો હોય છે, જેની વાણીથી થોડી વાર દુઃખ તો જરૂર થાય છે, પરંતુ ફાયદો જીવનભરનો રહે છે. જો તમે કોઈ વ્યક્તિને પહેલી વાર માફ કરો છો તો તમે સમજદાર વ્યક્તિ છો. જો તમે તે વ્યક્તિને બીજી વાર માફ કરો છો તો તમે ધર્મ પ્રેમી છો, અને જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર માફ કરો છો તો તમે મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે, જે એક વાર જતું રહે છે તો તેને આપણે દુનિયાની બધી સંપત્તિ આપીને પણ ખરીદી નથી શકતા. આપણને આપણા સારા વિચારો જ સારા વ્યક્તિ બનાવે છે, પણ શબ્દો નહીં. એટલે આપણે આપણા વિચારો પર ધ્યાન આપવું જોઈએ. વિચારો હંમેશા જીવતા રહે છે. ધરતી પર જેવી રીતે ઋતુઓમાં બદલાવ આવે છે, એવી જ રીતે જીવનમાં પણ સુખ દુઃખ આવતા જતા રહે છે. દુષ્ટતા તો તમને હરામોની ભીડમાં પણ શોધી લેશે, એવી જ રીતે જેમ ગાયોના ઝુંડમાં વાછરડું પોતાની માતાને શોધી લે છે. પરંતુ જે ભગવાન શ્રી કૃષ્ણને દિલથી માને છે, હૃદયથી માને છે, તે દુષ્ટતામાં પણ ભલાઈ શોધી લે છે. વધારે બોલવાવાળા, હસવાવાળા વ્યક્તિ જો ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયા છે. કોઈ પણ દિવસ પોતાની જાત પર ઘમંડ કરવો નહીં. પથ્થર પણ ભારી હોવા છતાં પાણીમાં તેનું અસ્તિત્વ ગુમાવે છે. જો ભગવાન તમને કોઈ વસ્તુની પ્રતીક્ષા કરાવી રહ્યા છે તો બની શકે કે જેટલું તમે માંગ્યું છે તેનાથી વધુ આપવા માંગે છે. આ સમય પણ વીતી જશે, થોડી ધીરજ તો રાખો. જો ખુશીઓ નથી રોકાઈ તો દુઃખ પણ નહીં રોકાય. જ્યારે મન ચિંતામાં હોય ત્યારે કશું કરવું નહીં, ફક્ત બેસીને શ્રી કૃષ્ણનું નામ લેવું. બુદ્ધિથી ધન કમાઈ શકીએ, પરંતુ ધનથી બુદ્ધિ નહીં. બધું જ પોતાનું લાગતું હતું, ફક્ત વાતોથી બીજા માટે જીવતા હતા. કોઈને ફરિયાદ ન હતી. થોડું પોતાના માટે શું વિચારી લીધું કે દુનિયા દુશ્મન બની ગઈ. જિંદગીનો અનુભવ પણ એવું કહે છે કે નાના માણસો પણ મોટા સમયે કામ આવી શકે છે અને મોટા માણસો નાની વાત પર પોતાનો રૂઆબ બતાવે છે. કોઈ પણ વ્યક્તિ તમારા હાથમાંથી તો છીનવીને લઈ જઈ શકે છે, પણ ભાગ્યમાંથી નહીં. જિંદગીમાં આગળ વધવું હોય તો કોઈના સહારા પર નહીં, પરંતુ પોતાના પર, પોતાના વિશ્વાસ પર શીખો. પોતાના મકાનના દરવાજા નાના જ રહેવા દો, કારણ કે જે વ્યક્તિ નમીને જશે તે જ આપણું છે. ઈશ્વરમાં આસ્થા છે તો મુશ્કેલીમાં રસ્તો પણ છે. જે વ્યક્તિ જ્ઞાની છે તેને સમજાવી શકાય છે, જે અજ્ઞાની છે તેને પણ સમજાવી શકાય છે, પરંતુ જે અભિમાની છે તેને કોઈ સમજાવી શકતું નથી. તેને ફક્ત સમય જ સમજાવે છે. અરે, કેવી રીતે ભરોસો કરું બીજાના પ્રેમ પર? આજકાલ તો પોતાના જ વ્યક્તિ મજાક કરે છે હારવા પર. જ્યારે વાત જરૂરની હોય ત્યારે બધાની વાણી મીઠી થઈ જાય છે. જેટલો સચ્ચાઈનો સાથ આપશો તેટલું એકલા રહેવું પડશે. જેટલું જિંદગી તમને રડાવે છે તો સમજવું કે જિંદગી તમને રડાવી નથી રહી, પણ શીખવી રહી છે. મતલબની વાતો તો બધા સમજી લે છે, વાતનો સાચો મતલબ ખૂબ ઓછા લોકો સમજી શકે છે. કોઈનાથી વધારે નારાજ થવા કરતા તો સારું છે કે જીવનમાં એની મહત્વતા ઓછી કરી દેવી જોઈએ. બધું જાણતા હોવા છતાં પણ તમે જો ખોટાને ખોટું નહીં કહી શકો તો તમે તમારા હક માટે પણ લડી નહીં શકો. ખુશ રહેવું જોઈએ, બાકી તો બધું જ ચાલતું જ રહે છે. કોઈ પણ પોતાના દૂર થતા રહેશે અને પારકા પોતાના થતા રહેશે. કોઈ પણ સંબંધ એક બાજુથી નિભાવી શકાતો નથી, પરંતુ બંનેની ભાગીદારીથી નિભાવી શકાય છે. જે વ્યક્તિ તમારા દુઃખમાં પોતાની ખુશી ભૂલી જતું હોય તે વ્યક્તિથી વધારે પોતાનું કોઈ હોતું નથી. જીવનમાં ધીમે ચાલીને જો તમે અટકતા નથી તો વિશ્વાસ રાખજો કે તમારાથી વધુ ઝડપી કોઈ જ નથી. તમે કોઈ પણ વ્યક્તિને વર્ષોમાં નથી જાણી શકતા તેટલું તમે તેના ક્રોધની સ્થિતિમાં જાણી શકો છો.
જ્યારે લોકો રસ્તો અલગ કરવાનો નિર્ણય કરે છે ત્યારે સૌથી પહેલા તેઓ વાતચીત કરવાનું ઓછું કરી દે છે. ભૂલો બધા વ્યક્તિ કરે છે, પરંતુ તેને સુધારે એ જ વ્યક્તિ છે જે સાફ દિલનું હોય છે અને તે સંબંધો ગુમાવવા માંગતા નથી. ક્રોધ ખરાબ હોય છે, પરંતુ જ્યાં જરૂર હોય ત્યાં ક્રોધ બતાવવો પણ પડે છે, નહીતર ખોટું કરવા વાળાને અફસોસ થતો નથી, તેઓ ખોટું કરી રહ્યા છે. એક વાત બિલકુલ સાચી છે કે નવા લોકોથી આપણે ગમે તેટલા ખુશ રહીશું, પણ જ્યારે તેઓ આપણું દિલ દુખાવે છે ત્યારે આપણે જૂના સંબંધ જ યાદ રાખીએ છીએ, યાદ આવે છે. આ દુનિયામાં બધી વસ્તુઓ તોડીને જોડી શકાય છે, પરંતુ કોઈનો વિશ્વાસ એકવાર તૂટી જાય ને તો તે પાછો જોડી શકાતો નથી. સાચા પ્રેમ કરવા વાળા વ્યક્તિ તમને ખરાબ કહી શકે છે, પણ તમારું ખરાબ નહીં કરી શકે, કારણ કે એમની નારાજગીમાં તમારા પ્રતિ ચિંતા અને દિલમાં સાચો પ્રેમ હોય છે. માફીના હકદાર ભૂલ કરવા વાળા હોય છે, ચાલાકી કરવા વાળા નહીં. જિંદગીભર ખુશ રહેવું હોય તો પોતાને એવા બનાવો કે કોઈ તમારી સાથે હોય કે ન હોય, તમને કોઈ વાતનું દુઃખ થાય નહીં. વ્યક્તિ એટલે એકલો પડી જાય છે, કારણ કે પોતાનાની છોડવાની સલાહ પારકા પાસેથી લે છે. જમીન સારી હોય, ખાતર સારું હોય, પરંતુ જો પાણી ખારું હોય તો ફૂલ ખીલતા નથી. ભાવ સારો હોય, કર્મ પણ સારા હોય, પરંતુ જો વાણી ખરાબ હોય તો સંબંધો ટકતા નથી. પોતાની ઈમાનદારી અને ધર્મ વેચીને કમાયેલું ધન કોઈ કામનું હોતું નથી. અંતે એનો ત્યાગ કરવો એ તમારા માટે ઉત્તમ રહે છે. રાત જેટલી અંધારામય હોય છે, તારાઓ એટલા વધુ ચમકે છે. દુઃખ જેટલું મોટું હોય છે, ઈશ્વર એટલી જ આપણી સમીપ હોય છે. ક્યારે એ વ્યક્તિને નજર અંદાજ ન કરવો જોઈએ જે તમારી ચિંતા કરતા હોય, નહીતર એક દિવસ તમને એવો અહેસાસ થશે કે પથ્થર જમા કરતા કરતા હીરો ગુમાવી દીધો. જેટલું તમે જિંદગીમાં વ્યસ્ત રહેશો તેટલા જ તમે ખુશ રહેશો. એક વાત કડવી છે પણ સત્ય છે કે જરૂર પડે ત્યારે લોકો સંબંધ ન હોવા છતાં પણ સંબંધ બનાવી લે છે અને જરૂરિયાત પૂર્ણ થતા જે સંબંધો બનેલા છે તેને પીઠ બતાવી દે છે. જિંદગીમાં મિત્ર અને ચિત્ર દિલથી બનાવશો તો તેનો રંગ જરૂર નિખરશે. જે આપણે સમજી શકતા નથી તેની સાથે સમજોતો કરવાનો કોઈ મતલબ નથી. તેના કરતા સારું છે કે તમે એકલા રહો. તમને એ વાતની શાંતિ રહેશે કે કોઈ છે જ નહીં તો સમજવાનું ક્યાંથી? આજકાલના લોકો દિલથી આપેલી ઇજ્જતથી ખુશ થતા નથી અને દેખાવાની દેખાવાની ચાપલુસીથી ગર્વ મહેસૂસ કરે છે. વિશ્વાસ કરો, પણ માં અને ઈશ્વર સિવાય કોઈના પર નહીં. લૂંટાઈ જવા પછી ભૂલ કોઈની પણ હોય, રિસાઈ જવા પછી વાંક કોઈનો પણ હોય, વાત એ જ વ્યક્તિ ચાલુ કરે છે જે અનહદ હદને પાર પ્રેમ કરે છે. ભલે જીવનમાં એકલા રહી લેજો, પણ જબરજસ્તી કોઈની સાથે સંબંધ નિભાવવાની જીદ ન કરતા. જો ઈશ્વર સાથે તમારો સંબંધ સારો હોય તો કોઈ પણ વ્યક્તિ તમારું કંઈ જ બગાડી શકતું નથી. સાપના દાંતમાં, વીછું એટલે કે વીંછીના ડંખમાં અને વ્યક્તિના મનમાં કેટલું ઝેર ભરેલું છે તે કોઈ માપી શકતું નથી. તેથી હંમેશા સાવધાન રહેવું. સત્યને સિદ્ધ કરવા માટે કોઈની સામે જીદ કરવાની જરૂર નથી, કારણ કે સત્ય સમય આવતા જાતે જ સિદ્ધ થઈ જાય છે. જીવનમાં પૈસા અને રૂપ પર ક્યારેય ઘમંડ કરવો જોઈએ નહીં, કારણ કે ગરીબી આવતા વાર લાગતી નથી અને રૂપ બગડતા સમય લાગતો નથી. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી નમેલું માથું, સહયોગ આપતા હોય, સત્યના માર્ગ પર ચાલતા પગ અને સત્યથી જોડાયેલો જીવ ઈશ્વરને પ્રિય છે. જો તમે સાચા છો તો ગુસ્સે થવાની જરૂર જ નથી અને જો તમે ખોટા છો તો તમને ગુસ્સે થવાનો અધિકાર નથી. ભ્રમમાં જીવવા કરતા સારું છે કે એકલા જીવો અને શાંતિથી જીવો અને પોતાના પર વિશ્વાસ રાખો કે તમા તમારો કિસ્સો એક દિવસ જરૂર કહાની બનશે. મજાક અને પૈસા સમજી વિચારીને ઉડાડવા જોઈએ. જીવન એક સંઘર્ષ છે, તેનાથી ડરતા નહીં પણ લડતા શીખો. એકવાર ઊંઘ તૂટી જશે તો ચાલશે, પણ તમારા સપના કોઈ દિવસ તૂટવા દેતા નહીં. તમે ગમે તેટલા મોટા વ્યક્તિ બની જાઓ, પરંતુ જો તમારી અંદર માણસાઈ ન હોય તો બધું જ બેકાર છે. જે કરવાનું છે તે વ્યક્તિએ જાતે જ કરવાનું છે. સમયના ભરોસે બેસી રહેવાથી હંમેશા દગો મળે છે. જિંદગીનો એક નિયમ બનાવો કે જે તમારી ઇજ્જત કરતા નથી તેની પાસે જવું નહીં, કારણ કે જીવનમાં જે થશે તે સારું જ થશે અથવા મોટું જ થશે અને જે પણ હશે તે પોતાના કર્મનું ફળ હશે. જેમ દીવો તેલ વગર નથી પ્રગટી શકતો, તેમ મનુષ્ય પણ ઈશ્વરની કૃપા દ્રષ્ટિ વિના જીવનમાં સફળ નથી થઈ શકતું. જીવનમાં કોઈ પણ કામ કરતા પહેલા ભગવાનનું સ્મરણ જરૂર કરવું જોઈએ કે જે કામ કરી રહ્યો છું તે ભગવાન સ્વીકાર જરૂર કરે. આમ કરવાથી આપણે જીવનમાં કોઈ ખોટું કામ આપણું થતું નથી. કોઈનું ભલું ન કરી શકીએ તો ખોટું પણ ન કરો. જો કોઈનું સન્માન ન કરી શકતા હોય તો અપમાન પણ ન કરો. તમે કોઈ માટે જેટલું વિચારશો તેટલી તકલીફ પામશો અને જે દિવસે તમે લોકો માટે વિચારવાનું છોડી દેશો તે દિવસથી લોકો તમને તકલીફ આપવાનું પણ બંધ કરી દેશે. તમે આ દુનિયામાં શું લઈને આવ્યા હતા અને અહીંથી શું લઈ જવાના છો? આ જીવન બે દિવસનો મેળો છે. એક દિવસ બધું અહીં જ મૂકીને જવાનું છે. સમજદાર વ્યક્તિ ક્યારેય બદલાની ભાવના રાખતો નથી, કારણ કે તે જાણે છે કે સમય આવવા પર ભગવાન બધાના કર્મોનો હિસાબ કરે છે. જબરજસ્તી જીવનમાં કોઈના સાથની અપેક્ષા રાખવી જોઈએ નહીં, કારણ કે સામે ચાલીને જે સાથ આપે છે તેના સાથનીથી ખુશી અલગ જ હોય છે. આપણે સંગતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સારા વિચાર સારા લોકોની સંગતથી જ આવે છે. જીવનમાં હંમેશા ચૂપ રહેવું અથવા તો એવા શબ્દ બોલવા જે તમારા મૌનથી વધુ કિંમતી હોય. સત્ય પોતાના માટે રાખવું, પ્રેમ બીજા માટે રાખવું અને કરુણા બધા માટે રાખવી જોઈએ. એ જ જીવનનું સાચું વ્યાકરણ છે. ફૂલ વ્યક્તિ ગમે તેટલો મોટો હોય તેની કદર તેના ગુણોથી જ થાય છે. એક ગામમાં એક સાધુ રહેતા હતા, જે ભગવાનમાં ખૂબ જ વિશ્વાસ રાખતા હતા. એક વખતની વાત છે, તે સાધુ મહારાજ ઝાડ નીચે બેઠા બેઠા ભગવાનને યાદ કરી રહ્યા હતા અને અચાનક ત્યાં પૂર આવ્યું અને ચારેય તરફ પાણી પાણી થઈ ગયું. બધા જ લોકો પોતાની જાતને બચાવવા માટે પહાડ તરફ ભાગી રહ્યા હતા. તેમાંથી એક વ્યક્તિએ જોયું કે આ હાલતમાં પણ સાધુજી ભગવાનની તપસ્યા કરી રહ્યા છે, તો તેણે વિચાર્યું કે આ સાધુ કશું કેમ કરી નહીં નથી રહ્યા? સાધુ મહારાજને બચવા માટે કંઈક કરવું જોઈએ. એટલે એ વ્યક્તિએ સાધુને પૂછ્યું કે તમે કશે કેમ નથી જતા? તમે તમારો જીવ કેમ નથી બચાવી રહ્યા? તમે મારી સાથે પહાડ ઉપર ચાલો, નહીં તો ડૂબી જશો. તો સાધુ મહારાજ કહે છે કે મને શું થશે? હું ભગવાનની આટલી તપસ્યા કરી રહ્યો છું, ભગવાન પોતે જ મને બચાવવા આવશે. ધીરે ધીરે પાણી સાધુની કમર સુધી આવી ગયું અને હવે લોકો ત્યાંથી હોડી લઈને નીકળવા લાગ્યા. તેમાંથી એક વ્યક્તિએ સાધુને કહ્યું, અરે પાણી તમારી કમર સુધી પહોંચી ગયું છે, તો તમે પણ અમારી સાથે ચાલો. સાધુ મહારાજ કહે છે, ના ના, ભગવાન મને જાતે જ બચાવવા આવશે. અને એ વ્યક્તિ પણ નાવડી લઈને ત્યાંથી નીકળી ગયો. થોડી વારમાં તો પાણી એટલું વધી ગયું કે સાધુના માથા સુધી પહોંચી ગયું. હવે લોકોને બચવા માટે બચાવવા માટે હેલિકોપ્ટરો આવી ગયા હતા. એક હેલિકોપ્ટર સાધુ પાસે આવ્યું, જે છેલ્લું જ હેલિકોપ્ટર હતું. સાધુ પાસે તેમને દોરડું ફેંક્યું હેલિકોપ્ટર વાળાએ અને કહ્યું કે તમે આ દોરડાને પકડી અને ઉપર આવી જાઓ, નહીતર તમે ડૂબી જશો. આ છેલ્લું જ હેલિકોપ્ટર છે અને હવે તમારી પાસે બચવા માટે બીજો કોઈ રસ્તો પણ નથી. ત્યારે સાધુ બોલ્યા, દોરડું ઉપર ખેંચી લો અને ચાલ્યા જાઓ. મને મારા ભગવાન પર ભરોસો છે કે તેઓ મને બચાવવા માટે જરૂર આવશે. પાણી ખૂબ જ વધી ગયું, ખૂબ જ ઉપર આવી ગયું, બધા જ વૃક્ષો ડૂબી ગયા અને સાધુજીનું પણ ડૂબવાથી મૃત્યુ થઈ ગયું, પાણીમાં ડૂબી ગયા. મૃત્યુ પછી એ સાધુ ભગવાન પાસે ગયા અને ભગવાનને ઠપકો આપવા લાગ્યા. બોલ્યા, હે ભગવાન, મેં તમારી આખી જિંદગી તપસ્યા કરી, મારું આખું એ જીવન તમારી આરાધના કરવામાં વિતાવ્યું મેં, તો પણ આટલી આશા સાથે મેં તમારી રાહ જોઈ કે તમે મને બચાવવા જરૂર આવશો, પણ ત્યાં મારું ડૂબીને મૃત્યુ થઈ ગયું, પણ તમે ન આવ્યા. ત્યારે ભગવાન કહે છે, હે મૂર્ખ માણસ, એક વાર નહીં ત્રણ વાર આવ્યો હતો. હું પહેલી વાર ચાલતા, બીજી વાર નાવડી લઈને અને ત્રીજી વાર હેલિકોપ્ટર દ્વારા, પણ તે મારો એક પણ અવસર ઓળખી ન શક્યો, સંકેત ઓળખી ન શક્યો. ખબર નહીં તું કોની રાહ જોઈ રહ્યો હતો. એવી જ રીતે મિત્રો, જિંદગીમાં ઈશ્વર આપણને ઘણી બધી વાર તક આપે છે, પરંતુ આપણે બધા એ તકને ગુમાવી દઈએ છીએ. ખબર નથી આપણે કોની રાહ જોઈ રહ્યા હોય છે કે આવું થશે તો જ આમ દુઃખ દૂર થશે. આ વાત પર અડ્યા રહેવાથી એક સમય પછી એ તક આપણા હાથમાંથી નીકળી જાય છે અને આપણે કંઈ જ કરી શકતા નથી. તેથી આપણે કોઈ સારા સમયની રાહ જોવાની જરૂર નથી. જે પણ કાર્ય કરવું છે તે આજે જ કરો અને હમણાં જ શરૂ કરી દેવું જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો અનુભવ એકવાર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.